હા, સમગ્ર બનાવ એવો છે કે ગત રાત્રિના સમયે અમને અમારા police control room, Banaskantha police control room છે, એ પોલીસ કંટ્રોલ રૂમ તરફથી અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી અમારા પોલીસ કંટ્રોલ રૂમ તરફથી અમને માહિતી મળેલ કે રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી એવી વર્દી છે કે એક ઈસમનું અપહરણ કરી અને એક કાળા કલરની સ્કોર્પિયો કાર અત્યારે રાજસ્થાન બાજુ જઈ રહી છે અને એ કારને તાત્કાલિક રોકવી પડે એમ છે, કારણ કે એમાં અપહરણ થઈ ગયેલ વ્યક્તિ પણ સાથે છે. આવી ઇન્ફોર્મેશન અમને મળતા અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબ તરફથી કંટ્રોલ રૂમ દ્વારા અમને આવી ઇન્ફોર્મેશન મળતા અમારા THARAD પોલીસ સ્ટેશનના police inspector Shri Rathwa, police sub inspector Shri Chaudhary Chirag Chaudhary અને અમારા જે ડિસ્ટાફના સર્વેલન્સના માણસો છે, આ બધા માણસોને તાત્કાલિક એ વર્દી પાસ કરવામાં આવેલ અને એ વર્દી અનુસંધાને અમારા THARAD પોલીસ સ્ટેશનના માણસો છે એ તાત્કાલિક ભારતમાલા રોડ ઉપર નાકાબંધી કરી અને સખત વાહન ચેકિંગમાં લાગી ગયેલ. આ દરમિયાન જે વર્દી હતી રાજકોટ શહેર પોલીસ કંટ્રોલ રૂમ તરફથી, તે વર્દી અનુસંધાને એમાં જે વર્ણન કરેલું હતું તેવી જ કાળા કલરની સ્કોર્પિયો કાર કે જેની ઉપર હરિયાણા પોલીસ લખેલું હતું, એ અમને વર્દી આધારે એવી ગાડી આવતા અમે એને રોકી લીધેલ અને રોકી અને અમે તપાસ કરેલ તો એમાંથી કુલ છ ઈસમો મળી આવેલ અને જે જેનું અપહરણ થઈ ગયું હતું એ વ્યક્તિ પણ મળી આવેલ. એ અપહરણ થનાર વ્યક્તિને હેમખેમ અમે અમારી કસ્ટડીમાં લઈ લીધેલ અને એની બધી સલામતીનું ધ્યાન રાખી અને જે આ લોકો હતા આ લોકોને અમે તાત્કાલિક અમે રાઉન્ડ અપ કરેલા અને એની પૂછપરછ પણ સ્ટાર્ટ કરી દીધી. અને આ બાબતે અમે રાજકોટ શહેરના ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ અને રાજકોટ શહેરના અન્ય પોલીસ, મતલબ આ જે પોલીસ સ્ટેશન છે એના સ્ટાફ સાથે જ્યાં ગુનો રજીસ્ટર થયેલો તેની સાથે સતત સંપર્કમાં રહી અને એ લોકોને પણ જાણ કરવામાં આવેલ કે તમારા અપહરણ થનાર વ્યક્તિને અમે રેસ્ક્યુ કરી લીધેલ છે અને જે આરોપીઓ છે એને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલ છે અને પૂરેપૂરી મતલબ અમારી પોલીસ સ્ટેશને રાખી દીધેલ છે.
એમની મદદ એમની મદદ.
અને એ લોકો પણ સતત અમારા સંપર્કમાં હોવાથી અને એમની પણ મતલબ ટીમ કામ હોવાથી આ બંને સંયુક્ત રીતે અમે આ લોકોને લઈ આવેલા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લઈ આવી અને છ છ ઈસમો છે એના નામ હું આપને કહું તો નીરજ રાજેન્દ્ર જાટ એ હરિયાણાનો રહેવાસી છે, રાહુલ સુભાષ જાટ તે પણ હરિયાણાનો રહેવાસી છે, ગુલશનસિંહ રાજુસિંહ પવાર તે પણ રાજસ્થાનનો રહેવાસી છે અને નીરજ વજીરસિંહ જાટ જે છે એ હરિયાણાનો રહેવાસી છે, નેપાલસિંહ ઉદયસિંહ પવાર એ રાજસ્થાનનો રહેવાસી છે અને રાહુલ રમસિંહ રમેશસિંહ રાજપૂત જે છે એ પણ રાજસ્થાનનો રહેવાસી છે. આ લોકોને અમે રાઉન્ડ અપ કરેલા છે અને અમે જે બીએનએસની કલમ જે પાંત્રીસ એક ચાર એકસો પાંચ મુજબ તેઓને રાજકોટ શહેર પોલીસની જાણ પ્રમાણે અમને એને એને હિરાસતમાં પણ લીધેલ છે અને એ પોલીસ આવી પણ ગઈ છે અને ટૂંક સમયમાં એ લોકો એમનો કબજો પણ લઈ લેશે. ખાસ અગત્યની વાત એ છે કે આ લોકો પાસેથી અમને હરિયાણા પોલીસ અને ઉત્તર પ્રદેશ પોલીસના I card પણ મળેલ છે. આ I card કેવી રીતે આવેલ, તેની પાસે કેવી રીતે આવેલા, આ I card સાચા છે કે બનાવટી છે, આ બાબતની જે વિગતવારની તપાસ કરવાની છે એ રાજકોટ પોલીસ કરશે. પણ હાલે અમે આ કાર્ડ એમની પાસેથી કબજે લીધેલા છે. એમના મોબાઈલ પણ જે મળેલા છે પાંચ મોબાઈલ એ પણ કબજે લઈ લીધા છે. પ્લસ જે કાળા કલરની સ્કોર્પિયો કાર છે એ પણ અમે કબજે લઈ લીધી છે. આ બધી વસ્તુ આ અમે રાજકોટ પોલીસને હેન્ડઓવર કરી દઈશું અને રાજકોટ પોલીસમાં આ બાબતે જે ગુનો દાખલ થયેલો છે એ એ ગુના નંબર છે THARAD પોલીસ સ્ટેશન ગુના નંબર બસો સાઠ. આ બસો સાઠ જે ગુના નંબર છે એના કામે THARAD પોલીસ આવી ગયેલ છે અને એ લઈ જશે. અને અમે આ બધું જે કાર્યવાહી કરેલ છે તે કાર્યવાહી અમારા રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબનો કંટ્રોલ રૂમ તેમજ અમારા બનાસકાંઠા પોલીસ.